મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેના ઘરની બહાર ભીડ જામી જાય છે, સંબંધીઓ એકઠા થઈ જાય છે, રડારોડ મચી જાય છે અને પછી એક અંતિમ યાત્રા નીકળે છે સ્મશાન ઘાટ તરફ. રામ નામ સત્ય હૈના નારા લાગે છે અને જે શરીરને કાલ સુધી મખમલના ગાદલા પર ઊંઘ નહોતી આવતી તેને લાકડાના ઢગલા પર સુવડાવી દેવામાં આવે છે, આગ ચાપી દેવામાં આવે છે. અને જ્યારે તે શરીર ભડભડ સળગવા લાગે છે ત્યારે ધીમે ધીમે બધા સંબંધીઓ, બધા મિત્રો અને પરિવારજનો ત્યાંથી જવા લાગે છે. તેઓ પાછળ વળીને પણ જોતા નથી, એ વિચારીને કે હવે બધું પૂરું થઈ ગયું. પરંતુ શું સાચે જ બધું પૂરું થઈ ગયું છે? અહીંથી જ શરૂ થાય છે તે ભયાનક અને રૂંવાડા ઊભા કરી દેનારું સત્ય, જેના વિશે ગરુડ પુરાણના પ્રેતખંડમાં વિસ્તારથી લખવામાં આવ્યું છે. જ્યારે સ્મશાનમાં છેલ્લો માણસ પણ જતો રહે છે, જ્યારે ચિતાની આગ ઓલવાવા લાગે છે અને માત્ર ગરમ રાખ અને સન્નાટો બચે છે, ત્યારે ત્યાં એક શખ્સ ઊભો રહી જાય છે. તે કોઈ માણસ નથી હોતો, તે એ જ મૃતકની આત્મા હોય છે, જે પોતાની જ રાખ પાસે ઊભી રહીને તે દૃશ્ય જોઈ રહી હોય છે. જરા વિચારો, તે આત્મા જે થોડા કલાકો પહેલાં સુધી તે શરીરની અંદર હતી, જે તે શરીરને પોતાનું માનતી હતી, આજે તે શરીરને રાખના ઢગલામાં બદલાયેલું જોઈ રહી છે. તેને વિશ્વાસ નથી આવતો કે જે શરીરને તેણે આખી જિંદગી સાચવ્યું, ખવડાવ્યું, પીવડાવ્યું અને સુરક્ષિત રાખ્યું, જે ચહેરાને અરીસામાં જોઈને તેને અભિમાન થતું હતું, તે હવે એક મુઠ્ઠી રાખ બની ચૂક્યો છે. ગરુડ પુરાણ કહે છે કે અગ્નિ સંસ્કાર પછીનો તરતનો એક કલાક આત્મા માટે સૌથી વધુ કષ્ટદાયક, ડરામણો અને ભારે હોય છે. આ તે સમય હોય છે જ્યારે આત્માને પહેલીવાર એ અહેસાસ થાય છે કે તે હવે આ ભૌતિક દુનિયાનો ભાગ નથી રહી. આ એક કલાકમાં સ્મશાનની તે ભયાનક ખામોશીમાં આત્મા સાથે શું શું ઘટે છે, તેને શું દેખાય છે અને તે ત્યાંથી તરત યમલોક કેમ નથી જતી? આજે આપણે આ જ ઊંડા રહસ્ય પરથી પડદો ઉઠાવીશું. આ વિડિયો નબળા હૃદયવાળા માટે નથી, કારણ કે આમાં મૃત્યુ પછીનું તે નગ્ન સત્ય છે, જેને સાંભળવા માટે કાળજું જોઈએ.
સૌથી પહેલાં આપણે તે સ્થિતિને સમજવી પડશે જ્યારે શરીર બળી રહ્યું હોય છે. શાસ્ત્રો અનુસાર જ્યાં સુધી શરીર સંપૂર્ણપણે બળી નથી જતું ત્યાં સુધી આત્માને એક મોહ રહે છે. તેને લાગે છે કે કદાચ હું પાછું આ શરીરમાં પ્રવેશી શકું, કદાચ હું ફરીથી જીવંત થઈ શકું. તે વારંવાર તે બળતા શરીર પાસે જાય છે, તેની ચારે બાજુ ચક્કર લગાવે છે, પરંતુ આગની ગરમી અને યમદૂતોનો અદૃશ્ય પાશ તેને તે શરીરમાં ઘૂસવા નથી દેતો. તે જુએ છે કે કેવી રીતે તેની ચામડી બળી રહી છે, કેવી રીતે તેના હાડકાં તતડી રહ્યા છે. આ દ્રશ્ય તેના માટે કોઈ પ્રલયથી ઓછું નથી હોતું. અને પછી આવે છે તે દર્દનાક ક્ષણ, જેને કાલક્રિયા કહેવાય છે, જ્યારે ઘરનો કોઈ સભ્ય કે દીકરો વાંસના દંડાથી બળતા શબના માથા પર પ્રહાર કરે છે અને માથું ફોડી નાખે છે. આ દ્રશ્ય જોવામાં જેટલું ભયાનક છે, આત્મા માટે તેનાથી ક્યાંય વધારે પીડાદાયક છે.
ગરુડ પુરાણ કહે છે કે જેમ જ કપાલ ફાટે છે, એક જોરદાર ધડાકો થાય છે, જે માત્ર આત્માને સંભળાય છે. આ તે ક્ષણ છે જ્યારે આત્માનો તે શરીર સાથેનો છેલ્લો સંબંધ તૂટી જાય છે. તેને સમજાઈ જાય છે કે હવે પાછા ફરવાનો કોઈ રસ્તો નથી બચ્યો. આ દરવાજો હંમેશા માટે બંધ થઈ ચૂક્યો છે. પરંતુ અસલી કહાની તો આના પછી શરૂ થાય છે. જ્યારે કપાલ ક્રિયા થઈ જાય છે અને શરીર બળીને રાખ થઈ જાય છે, ત્યારે નિયમ મુજબ ઘરવાળા અને સંબંધીઓ ત્યાંથી પાછા ફરવા લાગે છે. શાસ્ત્રોમાં સખત નિયમ છે કે સ્મશાનથી પાછા ફરતી વખતે પાછળ વળીને ન જોવું જોઈએ. શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું કેમ કહેવામાં આવે છે? આની પાછળ એક ખૂબ મોટું અને ડરામણું કારણ છે. જ્યારે પરિવારજનો ત્યાંથી જવા લાગે છે, ત્યારે આત્મા ગભરાઈ જાય છે. તેને લાગે છે કે આ લોકો મને આ સુમસામ અને ડરામણી જગ્યા પર એકલો છોડીને ક્યાં જઈ રહ્યા છે? તે બૂમો પાડે છે, અવાજ આપે છે કે રોકાઈ જાઓ, મને પણ સાથે લઈ ચાલો, હું અહીં એકલું નથી રહી શકતો, મને ડર લાગે છે. પરંતુ તેનો અવાજ કોઈને સંભળાતો નથી, કારણ કે હવે તે અવાજ હવામાં ગુંજતી ધ્વનિ નથી, પણ એક કંપન છે. તે આત્મા દોડે છે, પોતાના દીકરાને પકડવાનો પ્રયત્ન કરે છે, પોતાની પત્ની કે પતિને અવાજ આપે છે, તેમના કપડાં પકડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેનો હાથ તેમના શરીરની આરપાર નીકળી જાય છે. તે કોઈને અડી નથી શકતી, કોઈને રોકી નથી શકતી. અને જ્યારે તે જુએ છે કે તેના પોતાના જ લોકો, જેના માટે તેણે આખી જિંદગી પાપ કર્યા, જૂઠ બોલ્યો,
બેઈમાની કરી, રાત દિવસ એક કરીને પૈસા કમાયા, તેઓ આજે તેને એક અજાણી જગ્યા પર રાખના ઢગલા પાસે એકલો છોડીને જઈ રહ્યા છે, ત્યારે તેને જીવનનો સૌથી મોટો દગો અનુભવાય છે. તેને સમજાય છે કે દુનિયાનો કોઈ પણ સંબંધ છેલ્લે સુધી સાથ નથી આપતો. બધા સ્વાર્થના સાથી હતા. જેવું શરીરે સાથ છોડ્યો, બધાએ મોઢું ફેરવી લીધું. હવે સવાલ આવે છે કે આત્મા તે સ્મશાનમાં એક કલાક સુધી કેમ રોકાય છે? તે તરત તેમની પાછળ કેમ નથી જતી? ગરુડ પુરાણ મુજબ સ્મશાન ભૂમિ ભગવાન શિવનું નિવાસસ્થાન માનવામાં આવે છે, પરંતુ તે અતૃપ્ત આત્માઓ, ભૂતો અને પિશાચોનો ગઢ પણ છે. જ્યારે કોઈ તાજું મૃત્યુ થાય છે, તો તે આત્માની ચારે બાજુ એક સુરક્ષા કવચ હોય છે, જે તેને થોડા સમય માટે સ્મશાનની નકારાત્મક શક્તિઓથી બચાવે છે. પરંતુ જેમ જેમ સમય વીતે છે, તે કવચ નબળું પડવા લાગે છે. તે એક કલાક દરમિયાન આત્માને સ્મશાનમાં હાજર અન્ય ભટકતી આત્માઓ દેખાવા લાગે છે. તેને વિચિત્ર ડરામણા અવાજો સંભળાય છે. તે જુએ છે કે ત્યાં ઘણી એવી આત્માઓ છે જે સેંકડો વર્ષોથી મુક્તિ માટે તરસી રહી છે, જે ભૂખ અને તરસથી તડપી રહી છે, જેમનું શરીર વિકૃત થઈ ચૂક્યું છે. કેટલીક આત્માઓ હવામાં તરી રહી હોય છે, તો કેટલીક જમીન પર ઘસડાઈ રહી હોય છે. તે નવી આત્માને જોઈને તેની તરફ લપકે છે, તેને ડરાવવાનો પ્રયાસ કરે છે. આ દૃશ્ય જોઈને તે નવી આત્મા ડરના માર્યા કાપવા લાગે છે. તે છુપાવવાની જગ્યા શોધે છે, પરંતુ સ્મશાનના ખુલ્લા મેદાનમાં છુપાવવાની કોઈ જગ્યા નથી હોતી. તેને પોતાની ભૂલોનો, પોતાના પાપોનો પસ્તાવો થવા લાગે છે. તે વિચારે છે કે કાશ મેં જીવનમાં કંઈક પુણ્ય કર્યું હોત, કાશ મેં ભગવાનનું નામ લીધું હોત, તો આજે મને આ દિવસ ન જોવો પડત.
ગરુડ પુરાણ કહે છે કે તે એક કલાકમાં આત્માને યમદૂત તરત નથી પકડતા, તે તેને છોડી દે છે, જેથી તે પોતાની આંખોથી જોઈ શકે કે જે શરીર અને જે સંસાર પર તેને આટલું અભિમાન હતું તેની અસલી ઓકાત શું છે. આ સ્મશાન વૈરાગ્યની ક્ષણ હોય છે, આત્માને એ અહેસાસ અપાવવા માટે કે તે શું ગુમાવ્યું છે અને શું મેળવ્યું છે, તેને ત્યાં રોકાવવું પડે છે. તે સમયે આત્માને એક ખૂબ જ વિચિત્ર અનુભવ થાય છે. તેને સમયનું જ્ઞાન નથી રહેતું. જે આપણા માટે એક કલાક છે તે આત્મા માટે કેટલાય દિવસો બરાબર લાગે છે. તે એકલતામાં, તે સન્નાટામાં તેને પોતાના જીવનની રીલ દેખાવા લાગે છે. ગરુડ પુરાણ આને જીવન સમીક્ષા કહે છે. બાળપણથી લઈને જુવાની સુધી અને જુવાનીથી લઈને ઘડપણ સુધી તેણે જે પણ કર્મ કર્યા, ભલે તે બંધ રૂમમાં કર્યા હોય કે બધાની સામે, બધું જ તેની આંખો સામે તરવા લાગે છે.
તેણે કોનું કોનું દિલ દુભાવ્યો, કોનો કોનો હક માર્યો, કોને કોને દગો દીધો, તે બધું તેને યાદ આવવા લાગે છે. અને સૌથી મોટી વાત, તેને એ પણ દેખાય છે કે તેના તે કર્મોની બીજા પર શું અસર થઈ. જો તેણે કોઈ ગરીબની મજૂરી મારી હતી તો તેને તે ગરીબના બાળકો ભૂખથી રડતા દેખાય છે. જો તેણે કોઈ પ્રાણીને પથ્થર માર્યો હતો તો તેને તે પ્રાણીનું દર્દ અનુભવાય છે. આ માનસિક પીડા શારીરિક પીડાથી અનેક ગણી વધારે હોય છે. આત્મા ચીસો પાડે છે, રડે છે, પરંતુ ત્યાં તેના આંસુ લૂછવાવાળું કોઈ નથી હોતું. ત્યાં માત્ર પવનનો સુસવાટો હોય છે અને દૂર ક્યાંક કૂતરાઓના રડવાનો અવાજ. આ તે સમય છે જ્યારે માણસને પોતાની અસલિયતની ખબર પડે છે. તેને સમજાય છે કે જે પદ, પ્રતિષ્ઠા અને પૈસાનું તેને આટલું અભિમાન હતું તે બધું તો સ્મશાનના ગેટની બહાર જ છૂટી ગયું. અંદર તો માત્ર તે અને તેના કર્મ જ આવ્યા છે. સ્મશાનની તે ભૂમિ પર ઊભા રહીને આત્મા જુએ છે કે તેના શરીરની રાખ હવે ઠંડી થઈ રહી છે. તે રાખને અડવાનો પ્રયાસ કરે છે. તેને યાદ આવે છે કે આ જ શરીર પર તે મોંઘા કપડાં પહેરતી હતી, તેને અત્તરથી મહેકાવતી હતી, પરંતુ આજે આ રાખ હવામાં ઉડી રહી છે અને કોઈ તેને સમેટવાવાળું પણ નથી. આ શૂન્યતા તેને તોડી નાખે છે. પરંતુ કહાની અહીં જ પૂરી નથી થતી. જ્યારે તે એક કલાક વીતી જાય છે અને પરિવારજનો ઘર તરફ ખાસ્સા આગળ નીકળી ચૂક્યા હોય છે, ત્યારે આત્માનો મોહ ફરી જાગે છે. તે ડરે છે, ગભરાય છે અને ભાગતા ભાગતા પોતાના પરિવારની પાછળ જાય છે. તે જુએ છે કે તેના દીકરા અને ભાઈ વાતો કરતા જઈ રહ્યા છે. તે તેમની વાતો સાંભળવાનો પ્રયાસ કરે છે. ઘણીવાર તેને એ સાંભળીને આઘાત લાગે છે કે તેઓ તેના જવાનું દુઃખ મનાવવાને બદલે તેના બેંક ખાતા અને મિલકતની વાતો કરી રહ્યા છે. તેઓ ચર્ચા કરી રહ્યા હોય છે કે હવે દુકાન કોણ સંભાળશે, મકાનનો ભાગ કેવી રીતે પડશે. આ સાંભળીને આત્માને એવું લાગે છે જાણે કોઈએ ખંજર ભોંકી દીધું હોય. તે બૂમો પાડે છે, અરે મૂર્ખાઓ, હું હજી ગયો પણ નથી અને તમે લોકોએ ભાગ પાડવાનું શરૂ કરી દીધું. પરંતુ તેનો અવાજ તેમના સુધી નથી પહોંચતો. એટલે જ કહેવાય છે કે ઘરમાં પ્રવેશ કરતા પહેલાં લોખંડને અડવું જોઈએ,
અગ્નિને અડવું જોઈએ અથવા લીમડાના પાન ચાવવા જોઈએ.
આ બધું એટલા માટે કરવામાં આવે છે જેથી જો તે આત્મા મોહવશ તમારી પાછળ પાછળ ઘર સુધી આવી ગઈ છે, તો તે ઘરની અંદર પ્રવેશ ન કરી શકે. કારણ કે જો મૃત્યુના તરત બાદ આત્મા ઘરમાં પ્રવેશ કરી જાય અને તેને મુક્તિ ન મળે, તો તે ઘરમાં પ્રેત બનીને રહેવા લાગે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે આત્માને તરસ લાગે છે, ખૂબ જ તીવ્ર તરસ. અગ્નિ સંસ્કારની ગરમીથી તેનું સૂક્ષ્મ શરીર બળી રહ્યું હોય છે. તે પાણી માંગે છે. તે પોતાના ઘરના માટલા પાસે જાય છે. તે પોતાના સંબંધીઓ પાસે જાય છે જે પાણી પી રહ્યા હોય છે, પરંતુ તે પાણી પી નથી શકતી. તેની ગરદન, જેને ગરુડ પુરાણમાં સોયની અણી જેવી બતાવવામાં આવી છે, એટલી પાતળી થઈ જાય છે કે તે પાણીનું એક ટીપું પણ ગળી નથી શકતી. આ સજા છે તે મોહની જે તેણે આજીવન પાળ્યો હતો. તેને ભૂખ લાગે છે. તે પોતાના ઘરના રસોડામાં જાય છે, જ્યાં તેનું મનપસંદ ખાવાનું બનતું હતું, પરંતુ તે તેને ખાઈ નથી શકતી. તે માત્ર તેની સુગંધ લઈ શકે છે. આ લાચારી તેને તોડીને મૂકી દે છે. તે એક કલાક પછી જ્યારે આત્મા પોતાના ઘરે પહોંચે છે, તો તે ત્યાંનો નજારો જુએ છે. તે જુએ છે કે લોકો તેના ફોટા પર હાર ચડાવી રહ્યા છે, અમુક લોકો તેના જવાનું દુઃખ મનાવી રહ્યા છે, તો અમુક લોકો તેની સંપત્તિ, તેના પૈસા અને તેના ભાગલાની વાતો કરી રહ્યા છે. આ જોઈને આત્માને ઊંડો આઘાત લાગે છે. તેને સમજાય છે કે મારા ગયા પછી પણ દુનિયા એવી જ ચાલી રહી છે. કોઈના રોકાવાથી કશું અટકતું નથી. જે પૈસા માટે તેણે ભાઈ સાથે લડાઈ કરી, જે ઘરેણાં માટે તેણે બીજાનું દિલ દુભાવ્યું, આજે તે બધું અહીં જ પડ્યું રહ્યું છે અને તે ખાલી હાથે નગ્ન અને લાચાર ઊભો છે. તેને પોતાના જ ઘરમાં પરાયાપણું લાગે છે. તે પોતાની જ ખુરશી પર બેસવા માંગે છે, પણ બેસી નથી શકતો. તે પોતાના બાળકોના માથે હાથ મૂકવા માંગે છે, પણ મૂકી નથી શકતો. તે પોતાની પત્નીને રડતી જુએ છે અને તેને ચૂપ કરાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે તેને અનુભવી નથી શકતી. આ અસમર્થતા આત્માને પાગલ કરી દે છે. તે વારંવાર દિવાલ સાથે અથડાય છે, અરીસામાં પોતાને જોવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ત્યાં કોઈ પ્રતિબિંબ નથી હોતું. ગરુડ પુરાણ એ પણ જણાવે છે કે મૃત્યુ પછી આત્માની યાદશક્તિ ખૂબ જ તેજ થઈ જાય છે. તેને પોતાના બાળપણથી લઈને ઘડપણ સુધીની એક એક પળ યાદ આવવા લાગે છે. તેણે ક્યારે કોની સાથે જૂઠ બોલ્યું, ક્યારે કયા ગરીબને સતાવ્યો, ક્યારે કયા જાનવરને માર્યું, તેને બધું જ એક ફિલ્મની જેમ દેખાવા લાગે છે. તે વખતે તેને જે પસ્તાવો થાય છે,
તેની આગ ચિતાની આગથી પણ વધારે તેજ હોય છે. તે ચીસો પાડે છે કે મને એક તક હજુ આપી દો, મને પાછો મોકલી દો, હું બધું ઠીક કરી દઈશ, હું દાન કરીશ, હું પૂજા કરીશ. પરંતુ સમયનું પૈડું ઊંધું નથી ફરતું. તે સમયે આત્માને યમદૂતોનું અસલી રૂપ દેખાવા લાગે છે. જે યમદૂત પહેલાં તેને માત્ર પડછાયા જેવા લાગતા હતા, હવે તે સ્પષ્ટ થવા લાગે છે. પાપી આત્મા માટે તેમનું રૂપ અત્યંત ભયાનક હોય છે. તેમની આંખો લાલ અંગારા જેવી હોય છે, વાળ વિખરાયેલા હોય છે, દાંત બહાર નીકળેલા હોય છે અને હાથમાં કાળો પાશ હોય છે. તેઓ અંદરો અંદર વાત કરે છે કે આ પાપીને કયા નરકમાં લઈ જવો છે.
તેમની વાતો સાંભળીને આત્મા થરથર કાપવા લાગે છે.
પરંતુ જે પુણ્ય આત્મા હોય છે, જેણે આજીવન ધર્મનું પાલન કર્યું હોય છે, તેને તે યમદૂત સૌમ્ય અને શાંત દેખાય છે. તેઓ તેની સાથે આદરથી વાત કરે છે અને તેને સાંત્વના આપે છે. આ બધું આપણા કર્મોનું જ પ્રતિબિંબ છે. જેવું આપણે કરીએ છીએ તેવું જ આપણને અંતમાં દેખાય છે. મિત્રો, આ એક કલાક જે આત્મા સ્મશાનમાં અને પછી પોતાના ઘરના દરવાજે વિતાવે છે, આ તેને એ સમજવા માટે પૂરતો હોય છે કે જીવનનો અસલી ઉદ્દેશ્ય શું હતો. આપણે આખી જિંદગી ભાગતા રહીએ છીએ, પૈસા કમાવા માટે, નામ કમાવા માટે, મોટું ઘર બનાવવા માટે. આપણે સંબંધોને દાવ પર લગાવી દઈએ છીએ, નૈતિકતા ભૂલી જઈએ છીએ, પરંતુ અંતમાં તે એક કલાકમાં આપણી પાસે માત્ર આપણા કર્મ હોય છે. જો તમે જીવનમાં કોઈ તરસ્યાને પાણી પીવડાવ્યું છે, તો તે વખતે તમને ઠંડક મહેસૂસ થશે. જો તમે કોઈ નિર્વસ્ત્રને કપડું આપ્યું છે, તો તે વખતે તમને સુરક્ષા મહેસૂસ થશે. પરંતુ જો તમે માત્ર છીનવ્યું છે, માત્ર ભેગું કર્યું છે, તો તે વખતે તમને માત્ર તડપ મળશે. ગરુડ પુરાણનું આ જ્ઞાન આપણને ડરાવવા માટે નથી, આ આપણને જગાડવા માટે છે. આ આપણને જણાવે છે કે જે મોતથી આપણે આટલું ડરીએ છીએ તે તો આવવાની જ છે, અને જ્યારે તે આવશે તો આપણું બેંક બેલેન્સ, આપણી ડિગ્રીઓ, આપણા ફોલોઅર્સ કશું કામ નહીં આવે. તે એક કલાકમાં જ્યારે આપણે આપણી જ રાખને જોઈ રહ્યા હોઈશું, ત્યારે આપણને સુકૂન માત્ર એ વાતથી મળશે કે આપણે કોઈનું ભલું કર્યું હતું. એટલે જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી શુભ કર્મ કરી લો, દાન કરો, સેવા કરો અને સૌથી જરૂરી ભગવાનનું નામ લો. કારણ કે ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ ખુદ કહે છે કે જે વ્યક્તિ મારા નામનો જપ કરે છે તેને મૃત્યુ પછી યમદૂત નહીં પણ મારા પાર્ષદ લેવા આવે છે.
તેને સ્મશાનની તે ભયાનક ગરમી અને એકલતાનો સામનો નથી કરવો પડતો, પણ તેને એક દિવ્ય વિમાનમાં બેસાડીને સીધા વૈકુંઠ લઈ જવામાં આવે છે. સ્મશાનમાં તે એક કલાક દરમિયાન આત્માને બીજા પણ ઘણા વિચિત્ર અનુભવ થાય છે. તેને ત્યાં રહેલા પિંડ અને ચોખાના ગોળા ખાવાની ઈચ્છા થાય છે, જે તેના પુત્રએ અર્પણ કર્યા છે. ગરુડ પુરાણ મુજબ પહેલા દિવસનું પિંડદાન ખૂબ મહત્વનું હોય છે. જો વિધિ વિધાનથી પિંડદાન ન કરવામાં આવે તો આત્માને ખૂબ ભૂખ લાગે છે અને તે સ્મશાનમાં આમ તેમ ભટકતી રહે છે. ક્યારેક તે સ્મશાનની પાસેના ઝાડ પર લટકી જાય છે અથવા પાણીના સ્ત્રોત પાસે જઈને પોતાની તરસ छिપાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ શરીર વગર તરસ छिપાવી અશક્ય છે. આ તરસ શારીરિક નહીં પણ આત્મિક હોય છે, જે માત્ર મંત્રો અને શ્રદ્ધાથી શાંત થઈ શકે છે. જે લોકો શ્રાદ્ધ અને પિંડદાનને નકામું માને છે, તેમણે એ સમજવું જોઈએ કે આ ભોજન શરીર માટે નહીં પણ તે યાત્રા માટે છે, જેના પર આત્મા નીકળી છે. આ ભોજન વગર આત્મા કમજોર થઈ જાય છે અને પ્રેત યોનિમાં જવાનું જોખમ વધી જાય છે. એક વાત જે ગરુડ પુરાણ જણાવે છે તે એ છે કે તે સમયે આત્માને પોતાના પૂર્વજ પણ દેખાઈ શકે છે. જો તેના કર્મ સારા રહ્યા છે તો તેના દાદા પરદાદા, જે પિતૃલોકમાં છે, તેને લેવા માટે કે તેને હિંમત આપવા માટે ત્યાં સૂક્ષ્મ રૂપમાં આવી શકે છે. તેઓ તેને કહે છે કે ડર નહીં, અમે તારી સાથે છીએ.
આ મિલન આત્માને ખૂબ શાંતિ આપે છે. પરંતુ જો કર્મ ખરાબ છે તો તેને ત્યાં માત્ર અંધકાર અને ડરામણી આકૃતિઓ જ દેખાય છે. તે મદદ માટે પોકારે છે, પણ કોઈ નથી આવતું. આ એકલતા જ નરકની પહેલી સીડી છે. આપણે એ સમજવું પડશે કે આપણું શરીર પાંચ તત્વોથી બન્યું છે: માટી, પાણી, આગ, હવા અને આકાશ. જ્યારે શરીર બળે છે તો આ પાંચેય તત્વો પાછા પ્રકૃતિમાં ભળી જાય છે, પરંતુ આત્મા, જે આ તત્વોથી પર છે, તે ત્યાં જ રહી જાય છે. તેનું સૂક્ષ્મ શરીર, જેને આપણે યાતના શરીર પણ કહીએ છીએ, તે કાયમ રહે છે. આ જ શરીરના માધ્યમથી તે સુખ અને દુઃખ અનુભવે છે. ચિતાની આગ તેને બાળી નથી શકતી, પરંતુ તેના કર્મોની આગ તેને અંદર સુધી દજાડી દે છે. આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં આપણે આ વાતોને અંધશ્રદ્ધા માનીને નકારી દઈએ છીએ. આપણે વિચારીએ છીએ કે મર્યા પછી કોણે જોયું છે, શું થાય છે? વિજ્ઞાન સાબિતી માંગે છે, પરંતુ આપણા ઋષિમુનિઓએ પોતાની દિવ્ય દૃષ્ટિથી આ લોકોને જોયા છે અને ગરુડ પુરાણના રૂપમાં આપણને આ નકશો આપ્યો છે, જેથી આપણે રસ્તો ન ભટકીએ. આ એક ગાઈડ બુક છે, એક મેન્યુઅલ છે, જે આપણને જણાવે છે કે આ જીવન પછીની યાત્રા કેવી રીતે કરવી છે. જો આપણે આને અવગણીશું તો નુકસાન આપણું જ છે.
જેમ કોઈ અજાણ્યા દેશમાં જતા પહેલાં આપણે ત્યાંના નકશા અને નિયમોને સમજીએ છીએ, તેમજ મૃત્યુ પછીની દુનિયાને સમજવી પણ જરૂરી છે. ગરુડ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જે લોકોનું અકાળ મૃત્યુ થાય છે, એટલે કે જે સમય પહેલાં દુર્ઘટના, આત્મહત્યા, હત્યા કે કોઈ મહામારીના કારણે મરી જાય છે, તેમની સ્થિતિ તે એક કલાકમાં હજુ વધારે દર્દનાક હોય છે. તેમને સમજાતું જ નથી કે તેમની સાથે શું થયું. તેઓ પોતાના કપાયેલા, ચીરાયેલા કે બળેલા દેહને જોઈને હજુ વધારે ડરી જાય છે. તેમનો મોહ હજુ વધારે ઊંડો હોય છે, કારણ કે તેમની ઈચ્છાઓ હજી અધૂરી હોય છે. તેમનું જીવનચક્ર પૂરું નથી થયું હતું. આવા સમયે તેમના માટે પિંડદાન, તર્પણ અને નારાયણ બલિ જેવી પૂજા હજુ વધારે જરૂરી થઈ જાય છે. જો તમારા પરિવારમાં કે ઓળખીતામાં કોઈનું આવું મૃત્યુ થયું હોય તો તેમના નામથી વિશેષ પૂજા કે દાન જરૂર કરવું જોઈએ, જેથી તે એક કલાકની તડપથી તેમને થોડી રાહત મળી શકે અને તેઓ પ્રેત યોનિમાં ન ભટકે. તો મિત્રો, આજે રાત્રે જ્યારે તમે સુવા જાઓ તો એકવાર વિચારજો જરૂર કે જો કાલે મારી આંખ ન ખુલે અને હું તે સ્મશાનમાં પોતાની રાખ પાસે ઊભો રહું તો મારી પાસે ખુશ થવા માટે શું હશે? શું મારી પાસે કોઈ એવું કર્મ છે જેને જોઈને હું કહી શકું કે હા, મારું જીવન સફળ હતું? જો જવાબ ના છે તો હજુ પણ મોડું નથી થયું. શ્વાસ ચાલી રહ્યા છે, મતલબ મોકો બાકી છે. આજથી જ, અત્યારથી જ પોતાના જીવનની દિશા બદલી નાખો. નફરત છોડો, પ્રેમ વહેંચો. લાલચ છોડો, દાન કરો અને અહંકાર છોડો, ભક્તિ કરો.
પોતાના માતા પિતાની સેવા કરો, કારણ કે ગરુડ પુરાણ કહે છે કે જે પોતાના માતા પિતાને દુઃખ આપે છે તેને યમલોકના માર્ગમાં આગ પર ચાલવું પડે છે. જે પારકી સ્ત્રી પર ખરાબ નજર નાખે છે તેની આંખોમાં લોખંડના સળિયા નાખવામાં આવે છે. જે દગાથી ધન કમાય છે તેને ત્યાં સાપ વેંચીઓની વચ્ચે રહેવું પડે છે. આ બધું રૂપક નથી, આ તે સત્ય છે જેનો સામનો આપણે કરવાનો છે, કારણ કે અંતમાં તે એક કલાકમાં માત્ર આ જ કામ આવશે, બાકી બધું અહીંનું અહીં રાખના ઢગલામાં મળી જશે. તમારા મોટા મકાન, તમારી ગાડીઓ, તમારા ઘરેણાં બધું બીજા લોકો લઈ લેશે. તમારું શરીર પણ તમારી પાસેથી છીનવી લેવામાં આવશે. તમારી પાસે બચશે તો કેવળ તમારો સ્વભાવ અને તમારા કર્મ. જો આજની આ જાણકારી, આ સત્ય તમારા દિલ સુધી પહોંચ્યું હોય તો આને માત્ર એક વિડિયો સમજીને ભૂલી ન જતા. આ એક ચેતવણી છે,
એક સંકેત છે. આને પોતાના જીવનમાં ઉતારો. અને જો તમે ઈચ્છતા હોવ કે તમારા પૂર્વજોને, તમારા પિતૃઓને શાંતિ મળે, તો કમેન્ટમાં પૂરી શ્રદ્ધા સાથે ઓમ નમો નારાયણ અથવા ઓમ શાંતિ જરૂર લખો. આ નાનકડો મંત્ર તે ભટકતી આત્માઓ સુધી એક સકારાત્મક ઊર્જા પહોંચાડી શકે છે. અને આ સત્યને તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર વહેંચો, જેથી તેઓ પણ આ અજ્ઞાનની ઊંઘમાંથી જાગી શકે. યાદ રાખો, મોત અંતિમ સત્ય છે, પણ કર્મ મોતથી પણ મોટું સત્ય છે. આપણે અવારનવાર મોતથી ડરીએ છીએ, પણ આપણે ડરવું જોઈએ તે જીવનથી જે આપણે વ્યર્થ ગુમાવી દીધું. આપણે ડરવું જોઈએ તે આંસુઓથી જે આપણી વજહથી કોઈની આંખોમાં આવ્યા. આપણે ડરવું જોઈએ તે વિશ્વાસથી જે આપણે તોડ્યો, કારણ કે આ જ તે વસ્તુઓ છે જે સ્મશાનમાં આપણી સામે ઊભી હશે. અંતમાં હું બસ એટલું કહેવા માંગીશ કે જીવન એક સરાય છે. આપણે સૌ અહીં મુસાફિર છીએ. કોઈ જલ્દી જતું રહેશે, કોઈ મોડું, પરંતુ જવું બધાએ તે જ સ્મશાનમાં છે, તે જ રાખમાં મળવાનું છે. તો કેમ ન આપણે આ સફરને એટલી સુંદર બનાવીએ કે જ્યારે આપણે જઈએ તો લોકો આપણા માટે રડે નહીં કે આપણી બુરાઈ કરે. કેમ ન આપણે એટલા પુણ્ય કમાઈ લઈએ કે જ્યારે આપણે તે સ્મશાનમાં એકલા ઊભા હોઈએ તો આપણને ડર ન લાગે, પણ એક સંતોષ હોય કે મેં મારું જીવન સાચી રીતે જીવ્યું. અને જ્યારે યમદૂત આવે તો આપણે મુસ્કુરાતા મુસ્કુરાતા તેમની સાથે ચાલી નીકળીએ એક નવી અને બહેતર યાત્રાની ઓર. આ વિડીયોને જોયા પછી કદાચ તમારા મનમાં અનેક સવાલો ઉઠ્યા હશે, કદાચ તમને ડર પણ લાગ્યો હશે, પરંતુ આ ડર સારો છે જો આ તમને ખોટા કામ કરતા રોકે છે. આ ડર એક રક્ષક છે જે તમને પતનના રસ્તે જવાથી બચાવે છે. તો મિત્રો, આ જ્ઞાનને પોતાના સુધી સીમિત ન રાખતા, આને ફેલાવો, કારણ કે જ્ઞાન વહેંચવાથી વધે છે. આગલા વિડીયોમાં આપણે વાત કરીશું એક બીજા આવા જ રહસ્ય વિશે જે તમારી વિચારસરણીને હલાવીને રાખી દેશે. ત્યાં સુધી પોતાના કર્મો પર ધ્યાન આપો, પોતાના માતા પિતાની સેવા કરો અને પ્રભુનું સ્મરણ કરતા રહો.